ઓહો, હજુ તો મોરાય હ. આ રોટલા મેલવાન સાબરીઓ લાયા.
ઘેર કોઈ હતું જ નહીં ને નાનો રહેતો નતો દેખ્યો કઈ જોઈ કોણ હોય.
હા, અરે
પેપર લેવું.
તો જય માતાજી, ચમસો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા vlogમાં. નહીં ધોઈને તૈયાર થઈ ગયો હું. નાયો નહીં, સોરી, હજુ બ્રશ જ કર્યો. આશીષભાઈ ગુડ મોર્નિંગ. તૈયાર કા નાવાનું હો?
એ તો નાવાનું.
તો તૈયાર થાઓ, સ્કૂલ ખુલી, જલ્દી કરો હણો.
ભાઈ ના જવાબાઈ ટીચર મળ્યું ને એ તે બી અહીંયા ચોટાડી.
હમ હમ એવું ના લગાવાય, ચોબરીનો રોગ થશે. આપણે સ્ટીકર લગાવીએ ને એ ચોબરી ઉતરી જાય.
હમ.
હા, અંદર ઉતરી જાય, પછી નહીં આપણે બીમાર પડીએ. દાદા ગુડ મોર્નિંગ. Good morning Jayvirbhai. Radhe Radhe. Good morning. જય માતાજી. બોલો, ચા પીધી કે કોફી? કોફી પીધી? મારે ગાડી ધોવી, ગાડી ધોઈને પછી જાઉં. દર્શન કરીને જાઉં સ્કૂલે. આજ તો ડબ્બો નહીં લીધો આશીષે,
લીધો હા.
ખખર તો નહીં.
ચણા લાતા ને ચણા મુકુલભાઈ ઓલે.
પપ્પા તો ગલ્લા જાય હ. તો ગાડી તો મસ્ત ધોઈ દીધી હ. હવે નાવા ધોવાનું કરીએ, નહીં તૈયાર થઈ જઈએ, પછી મઢી જતા આવીએ, દર્શન કરતા આવીએ. આ બાજુ તો જયવીરભાઈ હોઈ ગયા છે. તો નહીં ધોઈને તો તૈયાર થઈ ગયા છીએ. હવે દીવાની કરી દઈએ. બા નાસ્તો કરી લ્યો. બેહું હોય બેહો, હું દીવા કરીને આવું, પછી હંકાત કરીએ. દીવા કરીને પાછો ના થાય, દિવેટો વણેલી જ છે. બેહો થોડી વાર આવો. હો.
તો દીવાને કરી દઈએ આ બાજુ. તો આવી જઈએ છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. આ દીવાને કર્યું. મારા દવાખાને તો 11 વાગે જવાનું છે. બાના લઈ નાસ્તોને તો તૈયાર જ છે. તો દીવાને કરીએ, જઈએ. દીવાને તો કરી દીધા, હા, થોડી વાર બેસીને જઈએ. તો દીવાને તો કરીને ઘેર આવી ગયા છીએ. બાજુ તો માસી કપડો ધોવો. નાસ્તો તૈયાર? તો ચલો નાસ્તો ને તૈયાર કરી લઈએ. શું બનાવ્યું હો? મરચો અને દૂધીના રોટલા. તો વાગ્યા 10. નાસ્તો ને કરીને દવાખાને જવાનું, જઈએ. તો નાસ્તો ને તો કરી લીધું હ, હવે જઈએ. ચલો
ગાડી કા
લેતા આવું આ બાજુ, આ બાજુ લેતા આવું. હા લેતા આવું દાદા, લેતા આવું ને આ બાજુ ગાડી.
લાઈનો તો 12 વાગ્યા પછી.
લે હાણો. જયવીરભાઈ, જયવીરભાઈ, અરે જયવીરભાઈ,
ઊંઘવા જ દેવાના, કામ કરવા દેવા.
મનીબુન હવે ઉઠ્યો હ. તો ચલો જઈએ હવે. ચલો જયવીરભાઈ, ચલો આવો આવો આવો.
ગાડીમાં બે હવા આવ્યો જઈને.
આ તો રે છોકરો. હા તો હવે જઈએ છીએ દવાખાને. જયવીરભાઈ, તો ચલો હવે જઈએ ને કરીએ. જય માતાજી. ચલો ઉતરો ઉતરો, ટાટા.
ટોલી આવતા રે. આબુ નહીં.
એવું તો સારું કામ. ટાટા,
દાદા દાદા.
રાધે રાધે.
ટાટા. તને લઈ જઈએ આપણે.
રાજી રાજી થઈ ગયા છે.
તેવો પાડો એટલે રોજ
અલ્યા
એ જો
ત્યાંથી જાય. જો વાહન થાય પછી ચોક જાય એટલે.
હવે જઈએ છીએ. જગ લીધો.
હવ
જયવીરભાઈ આવજો, ટાટા.
ઉતરીને બેહી હોય તો.
પગથિયા નજીક જ ઊભી રાખી છે, ડાયરેક્ટ બેહાય એવું. બા તો ડાયરેક્ટ ભૂસકો જ મારે.
ઓવા એટલા પડી જાય
આપડે પકડીએ ને તો એ.
આજે
ટાટા.
ટકલો રહી જાય.
વાહન થઈ જાય પછી
લે દાદા જતા.
એ હે ટાટા.
ટાટા ખરા.
અલે અલે અલે, રાધે રાધે, આવજો આવજો.
એ.
જોઈ રહ્યો.
તો ચલો જઈએ હવે. તો દવાને એ તો લઈ લીધું છે, હવે જઈએ ઘેર. બહુ વાર નહીં લાગી, અડધો કલાક જ થયો, પહેલો જ નંબર હતો આપણો એટલે. તો હવે જઈએ, ખાલી દવા જ લખી આપી, બીજું તો કોઈ કર્યું નહીં. બીપીને ચેક કર્યું. હવે જઈએ ઘેર. તો આ ગાડી મોલ બાજુ પાર્ક કરી હતી, તો હવે જઈએ ઘેર. અડધો કલાક થયો બા, નહીં
આમ લઈ લે.
બા?
વહેલો નંબર આવ્યો તો સારું.
લઈ લે.
ટાવરે તો દાદા ને મમ્મીને તો જ્યો પેણ હાવેણી લેવા. હે બા, ચેવી ખજૂરની હાવેણી? હા હા, આ બાજુ બજાર છે, આર્યું એક બસ સ્ટેન્ડ બાજુ જાય રહ્યું. હા, ગરબા ને એવું બધું મળે. હ બા, મમ્મીને કેટલું બધું ભલાયા. અલે આ થાય.
આવરા.
સાબરી રોટલા મેલવા પગલું સણિયો.
સાબરી આ પેલો પગલીનો આસન લીધો.
હા હા હા,
આ 50 રૂપિયા હારે પલાળેલું હો.
કાઠીની આ પેલો પગલું સણિયો. હા,
કાઠી ના લીધો, લપસી ના પડે ને.
ચલો હવે ઘેર.
ત્યાં લીધો ને ત્યાર ને
ચાર ચાર.
હા
8 ચોક 32.
આમાં
પિતુલિયા ગણજી.
હા, ચેલા?
200 રૂપિયા ના થાય, એકના 50 એટલે ક્યાં
હા,
હું 50
50 રૂપિયા નહીં, એકના 50 ક્યાં તો
80 રૂપિયા. 5 ચોક 200, 200 ના આ 50,
આના 50 સાબરી ના 50 ફીલાઈન ના હો.
300.
બસો આ
50ની હાવેણી.
50 આવી થઈ ગયા 350,
હારી 300,
એટલે 100 રૂપિયા.
350 થઈ ગયા.
હારા 300 નું થયું સામાન. ચલો હવે જઈએ.
વહેલા બારે તો હતો ના.
તો ઘેર આવી ગયા છીએ અને આ વરસાદ ચાલુ થઈ ગયો, હાલ જ આયા. ગાડી મેકી અને ફોટા ચાલુ થઈ ગયા જયવીરભાઈ. અને આવા જવાનું. હા, ઓકે. વહેલો ગલ્લો બંધ કર્યો પપ્પા. આયા કિશોર બા બે હો, કપડો લાવી દીધો
ઓવા.
ત્યાં મોટા જેવો બોલાય.
હા, લઈ લીધો ને એટલે બંધ થઈ ગયું.
ના? કમ્પ્લીટ ટાઈમે પહોંચી ગયા ને.
ના, એમ નહીં કહેતો. પેલો શું કહેતો હતો કે સાગર કે હોવા કે જો તમે ત્યાં મોટા આવ્યા તો 4-5 નંબર પછી તમારો નંબર લાગે.
હા
એટલે મારા ઘરના લોબો એટલે પેલી એ થાય.
હા, એટલે ના હોય એટલે પછી એ તો બીજું લઈ લે.
હા.
ખાવાનું શું બનાવ્યું?
બે
કિશોર ઊંઘી ગયો. બેડા.
મોરા.
ઓહો, હજુ તો મોરાય હ. આ રોટલા મેલવાન સાબરીઓ લાયા.
ઘેર કોઈ હતું જ નહીં ને નારો રહેતો નતો બેઠ્યો કઈ થોડી કોણ થાય.
હા, અરે
રમારે ખવડાવીને ઊંઘાડ્યો ને ઉપર પોતું કરીને આવી, આવતા આવતા એટલા તો ઉઠી ગયા.
સાચી વાત છે. હા, 1 વાગ્યો. બનાવો હેડો, ભૂખ લાગી.
ભૂખ લાગી એવું કરીએ, એક શાક થઈ
હાનું
બટા.
કે મોરવાઈ તો હોય જ.
મોર હોય તો ગમે ત્યાં જવાનું. પેલો
તો 1:45 થયા હા, અને હવે આ બાજુ ખાવાનું થયું છે. માસી એમને આજ મોડું કર્યું, તો ખાઈ લઈએ. બટાકાનું શાક છે, આહો સેવ ડુંગળી ના ભેડા. ચલો ખાઈ લઈએ. હા, ખાઈ લઈએ. હવે ઊંઘવું હોય તો ઊંઘો, દવા પી લીધી હા ને. ઢાળિયાલું ખાટલો ગોદરી લાવ, ઊંઘો હેણો ઢાળ્યો ખાટલો. હા, થોડી વાર હોઈ જઈએ હવે. બે તો 2:30 વાગે. ચલો થોડી વાર હોઈ જઈએ હવે. તો વાગી ગયા હા 5. ના હવે ઊંઘીને ઉઠ્યા. હજુ શું કરે આશીષભાઈ? બાજુ માસી શું કરે?
તારું પેલું એ થઈ જાય
ચા આમાં બનાય?
ભાઈ, આનું તારું પેલું એ બંધ થઈ જાય.
બંધ થઈ જાય તો વજન બહુ નહીં આપવાનું. હા, ચમ બગા ખાવ હો હજુ? હા, નહીં ઊંઘાઈ ચેવું ધરાઈને ઊંઘ્યો તોય બગાવું આવે. તો 6 વાગ્યા હ. અને આ બાજુ તો શું કરે હ જમીર? આશીષભાઈ કબાટ સાફ કરે હ, વ્યવસ્થિત કરી દો હો. આ બાજુ મની વાહન ગહ હ. માસીને ચોર્યો બધો.
શાક લે.
હા હા, તાન તો રોધવાનું હજુ કશું થયું નહીં ને. હા, ચલો આપણે દીવાની કરી દઈએ હવે. વરસાદ તો અંધાર્યો છે, તો દીવાની તો કરીને ઘેર આવી ગયા છીએ. હજુ બાના દવા આલી દઈએ ખાધા પહેલાની. સોટા ચાલુ થયા હા ઝરમર ઝરમર. બા પછી ઓટા મારો થોડા હો. એક
તાર જોડે આબુ એટલે એમ કરો જો.
ઓ બાપા રે,
છોકરું બચારું એની ભાષામાં સમજાત નહીં, ખબર પડતી નહીં.
લ્યો, શું કર્યું આઈ?
એની ભાષામાં.
થોડા ઓટા મારો. હા હો, ખાવાનું થાય એટલે ખાઈ લે.
હાલ જ બેહી વટ જ મારતી હતી.
સાચી વાત છે. જેવી ભાઈ આપણે ઓટા મારશું, સારું જ ગમશે અહીં જો તેરાઈને ફરવાનું. તું કરે હે મિત્તુ? પેપર લેવું?
વાંધો નહીં, મેં તો જઈને એટલે ઊંઘ નહીં લાગતું. આશીષ તો પહેલા આવું કરતો હતો.
આજે તાર મમ્મીને મોકલું ઉપર?
એને જ કીધું જો ના આવા બધા
તાર મમ્મીને મોકલું?
મોકલો નહીં કોઈ.
મોકલું હો,
આશીષ, અમે મમ્મી કહેતા હતા ને, તારો ફોન આપ, તારો ફોન આપ. તે હા, તે મમ્મી હેરાન થઈ કીધું જા બાઈ, વરસાદ પડો ના આવે.
હું મોકલું હો, ભૂઈ જઈ.
અરે.
તો 7:45 થયા હ અને ખાવાનું થઈ ગયું આ બાજુ. એટલે હેણો ખાઈ લઈએ બા. દાદાને બધોય શું બનાવ્યું હ? ખીચડી છે, આ કોબીનું શાક, પછી આ બપોરના ભેડા ન બપોરના બટાકા. 2 વાગે મોડું થયું હતું એટલે એ બધું ખાધું જ નહીં. આ કોબીનું શાક નહીં છે. તો ચલો ખાઈ લઈએ હવે. તો ખાવાનું એ તો થઈ ગયું હ. હવે હું જઉં છું પેટ્રોલ લેવા. બાઇક બંધ થઈ ગયું, ચાલુ જ નહીં થતું આપું છું. ઓવરફ્લો એક્ટિવા લઈને જવું, શી ખબર મેં પાણી આવી ગયું કહું, ચાલુ થતું જ નહીં આપું છું. જઈએ હવે.
તો પેટ્રોલના એ તો લઈને આવી ગયા છે ઘેર. બધું મને વાહનને ધોઈ કાઢ્યું,
ચમ પેટ્રોલ લેવું
પતી ગયું તાન પોણી આવી ગયું તું, કાઢ નાખ્યું.
બાઈકમાં? હા. હા.
એટલે પૈસા પૂછું મૂકવું નહીં પડે.
હા.
બાજુ પપ્પા ખાવા બેઠા, બાજુ બાને બેઠો હ, જેવી ભાઈ ઊંઘી ગયા. હા, ઓહો, લઈને આવ્યો બાટલામાં. બાટલામાં ના આલ્યું, પછી નખાઈને આવ્યો. એક્ટિવામાં નખાઈને આવ્યો, પછી મેં બાટલામાં કાઢી લીધું. બાટલામાં બાઇકમાં રેડ્યું. તો બહારના દવાની આલી દઈએ હવે. તો વાગી ગયા હા 10. હવે ઊંઘવાનું કરીએ. બાજુ તો લેસન કરે હ. લેસન પતાઈને ઊંઘો, વહેલા તો વહેલા ઉઠો. હે બા, ઊંઘીએ હવે. હા બા, ઊંઘીએ હવે તાન હો. દાદા તો આવશે, આવશે હમણાં મોડે. હા ને, ઓહો, ઉપર બીજા માળે. તો આજનો vlog કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી.